કિરીટભાઈ દસ વર્ષથી વગર સત્તાએ કામ કરે છે, તો સત્તા આવશે તો કેવડા કામ કરશે? એટલે જ અમારે કિરીટભાઈને બહુમતીથી જીતાડવા છે. કિરીટભાઈને અમે બહુ જંગી બહુમતીથી જીતાડશું એવો અમારો વિશ્વાસ છે અને એ અમે બધું સાબિત કરીને બતાવશું. અમને અત્યારે આ સુવિધા મળેલી છે, જે દસ લાખના કાર્ડનું કામ ચાલે છે, એમાં પણ અમને પૂરેપૂરી દવાખાનામાં ગમે તે દર્દી હોય એના માટે અમારે ફ્રી સહાય અમે યોજનાનો લાભ લઈ રહ્યા છીએ. અને એ અત્યારે આવીને એવી કોઈ ગેરંટી ન આપી શકે કે અમે આ કામ કરી દેશું. અત્યારે અમે ઓલરેડી એ બધા કામ કરી જ ચૂક્યા છીએ, તો અમારે એની જરૂર જ નથી. તો અમારે એને શું કામ અમે એને મત આપીએ? અમારે અત્યારે ગીરનો સિંહ જ જોઈએ છે, એ પણ કિરીટભાઈ પટેલ જ જોઈએ છે, બીજું કોઈ નહીં. કોંગ્રેસ હોય,
આમ આદમી.
આમ આદમી પાર્ટી હોય, કોઈ પણ હોય, એ અમારે કોઈ જોતી નથી. અમારે ભાજપમાં જ જોઈએ છે અને એ પણ કિરીટભાઈ પટેલ જ જોઈએ છે, ગીરનો સિંહ જ, બીજું કોઈ અમારે જોતું નથી.
એનું કારણ શું? કિરીટભાઈમાં એવું શું છે? કારણ કે આ ઉમેદવાર જુનાગઢથી આવે છે, જ્યાં જ્યારથી ઉમેદવારનું નામ જાહેર થયું ત્યારથી લોકોને ખબર પડી કે અચ્છા, કિરીટભાઈ પટેલ છે, સારું એવું નામ છે. પણ જો કિરીટભાઈ જીતી જાય તો આ વિસ્તારને વિકસિત બનાવવા માટે શું કરશે?
ના, અમારે તો અત્યાર સુધી એને ઘણા કામો કર્યા જ છે અને અત્યારે આગળ કરશે પણ એવી પણ બાહેધરી જ આપે છે. અને બીજા કોઈ આવે અને એની શું ખાતરી કે અમને કામ કરી આપશે? એટલે અમારે કોઈનો વિશ્વાસ જ નથી કરવો. અને ગોપાલભાઈ એમ કહે છે કે આ માતાજી નહીં, ઓલા માતાજી નહીં, ઓલા ભગવાન નહીં, એ બધું ખોટું જ છે. એ કહે છે તો એ તો પોતે તો નાસ્તિક જ છે, બરોબર? તો અમને
પણ હમણાં તમે તો ધૂન બોલતા હતા ને.
અમે તો અમે તો નાસ્તિક નથી ને. એ નાસ્તિક હશે એટલે એવું બધું કહેતા હશે, અવા છે, છક્કા છે, આ છે, તે છે, એવા ઘણા ગેરશબ્દો એણે બોલ્યા છે. એ વ્યાજબી નથી, એટલે અમે એને મત દેવા માટે જરાય તૈયાર જ નથી. એટલે અમારે અમારા કિરીટભાઈ પટેલ જ જોઈએ છે, બીજું કોઈ નહીં. અને અમે એને તેમને જંગી બહુમતી જીતાડશું એવું અમારું જામકાનું બધાયનો ભાવભર્યું આમંત્રણ.